નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અયોધ્યાના રામ મંદિર આંદોલનના મુખ્ય સ્તંભ અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ ડૉક્ટર રામવિલાસ વેદાંતીનું સોમવારે નિધન થયું છે. તો છેલ્લા કેટલાક દિવસોથી તેમની તબિયત નાતંદુરસ્ત હતી અને તેઓ મધ્યપ્રદેશના રીવા ખાતે આવેલી સંજય ગાંધી મેમોરિયલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. તો મિત્રો, સોમવારે બપોરે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા અને તેમના પાર્થિવ દેહને અયોધ્યા લાવવામાં આવી રહ્યા છે, જ્યાં મંગળવારે સરયુ નદીમાં તેમણે જળ સમાધિ આપવામાં આવશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત અનેક નેતાઓએ તેમના નિધન પર ઊંડો શોક વ્યક્ત કર્યો હતો. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે 67 વર્ષીય ડૉક્ટર વેદાંતિ છેલ્લા 2 દિવસથી મધ્યપ્રદેશના રીવામાં રામકથા માટે ગયા હતા અને રવિવારે તેમને પેશાબ સંબંધિત તકલીફ થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવને તેમના બીમાર હોવાની જાણ થતાં તેમણે એરલિફ્ટ કરીને ભોપાલ લઈ જવાની વ્યવસ્થા કરી આપી હતી. પરંતુ મિત્રો, ઓછી વિઝિબિલિટીને કારણે વિમાન લેન્ડ ન થઈ શકતા તેમને પાછા રીવાની હોસ્પિટલમાં જ દાખલ કરવા પડ્યા હતા. આ દરમિયાન મધ્યરાત્રિએ તેમને હાર્ટ એટેક આવ્યો હતો. તો મિત્રો, ડૉક્ટર વેદાંતિના નિધન પર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે શોક વ્યક્ત કરતા કહ્યું હતું કે શ્રી રામ જન્મભૂમિ આંદોલનના મુખ્ય સ્તંભ અને પૂર્વ શાસન અને પૂજ્ય સંત શ્રી ડૉક્ટર રામવિલાસ વેદાંતિજીનું મહારાજનું દેવલોક પામવા એ આધ્યાત્મિક જગત અને સનાતન સંસ્કૃતિ માટે અપૂર્ણનીય ક્ષતિ છે. તેમનું જવું એ એક યુગનો અંત છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.